ગામ લોકો એ વસ્તુને નહીં સ્વીકારે કે આપણે લોકો એક છીએ. પોલીસ કોઈ પણ એક્શન લે એનું જમીન ઉપર કોઈ મહત્વ પડતું નથી. અને એના માટે આગળ કોણે આવવું પડશે? એના માટે આગળ તમારા જેવા વડીલોએ અને સમાજના આગેવાનો આવવું પડશે. અને એટલા માટે જ હું તમને ફોર્સ કરું છું કે આપ સમાજ તરીકે પણ એક્શન લો, કે માત્ર પોલીસના જ એક્શન નહીં, સમાજનું બી એક્શન છે. અને કે સમાજ આવી વસ્તુને સ્વીકારતો નથી, એ વસ્તુ જાવી જોઈએ. આજે એ દરબાર સમાજની વસ્તુ જાશે દલિત સમાજમાં, ટ્રાઇબલ સમાજમાં, તો આજે બંને સમાજો એક થશે અને બંને સમાજો પછી એક કરશે કે કેટલાક લુખા તત્વો દરેક જગ્યાએ હોય છે, પરંતુ સમાજના આગેવાનો બધા એક છે, બધા જ હિન્દુ સમાજ છે, બધા જે છે એકબીજાના ભાઈઓ છે અને બધાએ હળીમળીને રહેવાનું છે. મને તમે લોકો જણાવો કે એમનો જન્મ એક સમાજમાં, તમારો જન્મ બીજા સમાજમાં થવા પાછળ તમારું યોગદાન શું છે? શું યોગદાન છે? તમે જન્મ ત્યારે ખબર પડી કે આ અમે દરબાર છીએ, બીજા જન્મ ત્યારે ખબર પડી કે અમે વાલ્મીકી સમાજમાં, એમાં તમારું લોકોનું યોગદાન શું? શું યોગદાન? કોઈ યોગદાન નથી. એ સંજોગો વસાત એક વ્યક્તિનો જન્મ એક સમાજમાં થાય છે, બીજા વ્યક્તિનો જન્મ છે બીજા સમાજમાં કે બીજા ધર્મમાં થાય છે. એ તો ગમે તેનું ગમે ત્યાં થઈ શકે છે. આપણે મનુષ્ય છીએ અને આપણે બધાએ એક સાથે રહેવાનું છે. એનામાં જે લોહી દોડે છે એ જ લોહી તમારામાં દોડે છે. મને આ વસ્તુ જરાય પસંદ નહીં આવે કે જ્યારે આ બીજા કોઈ જગ્યાએ આવી ઘટના બને. અને હું તમને ચોખ્ખી ગેરંટી આપું છું, આવા એક પણ લુખાને હું છોડીશ નહીં અને કડકમાં કડક એક્શન લેવાશે. આજ પછી તમારા લોકોની જવાબદારી છે કે આ લોકોને ખૂબ જ શાંતિથી, કોઈ પણ આવો લુખો તત્વ આવે એની લાઇટ કાપવાની તો શું, એના ઘરની સામે જોવાની હિંમત ના કરે. એ વ્યક્તિ આવે તો પોલીસ તો પાછળથી આવે, પરંતુ પેલા સમાજના પ્રમુખો અને સમાજના લોકો ઊભા હોય. હવે એમના ઘરે પ્રસંગ હોય તો તમારા સમાજની જવાબદારી છે કે આખા તમારા સમાજમાંથી કોઈ પણ એક મોટા વડીલને કે બે મોટા વડીલને એમના લગ્નમાં આગલી રાત્રે મોકલો કે એમના ઘરેથી આજે દાંડિયા રાસ છે તો તમારા સમાજમાંથી બી જાય, અને તમારા ઘરે દાંડિયા રાસ છે તો માત્ર વગાડવા નહીં, તમે બોલીએ ને કે એ લોકોને વગાડવાનું, વગાડવા નહીં, આમંત્રિત કરો એમને તમે કે તમે અમારા ઘરે આવો, અમારા ઘરે પ્રસંગ છે, અમારા ઘરે બેસો, અમારા ઘરે જમો, અમારા ઘરનો પ્રસંગ છે. અને એમના ઘરે પ્રસંગ છે તો તમે લોકો જાઓ. આજે વડીલો તમે બેઠા હો એમના ઘરે તો કોની તાકાત છે છોકરાઓની કે આવીને કોઈ પણ વસ્તુ કરે કે તોડફાડ કરે કે અહીંયા આવે કે અપશબ્દ બી બોલે? એ જેવો બોલો થાય કે ભાઈ આ જે ભાઈ છે એ મારો બી ભાઈ છે અને એમની દીકરી કે એમનો દીકરો છે મારો દીકરો દીકરી છે, એનો પ્રસંગ છે. તારી તાકાત કેમ થશે કે અહીંયા તું ડીજે બંધ કરાવો કે તું પછી એને લાઇટના છેડા કાપવાની તારી હિંમત બી કર? પોલીસ તરીકે તમે કરીશું જ, અને એટલું કરીશું કે બેન એની જન્મમાં આવનારી પુખ્તો યાદ રાખશે કે પોલીસે કેવા એક્શન લીધા હતા. પણ સમાજે આગળ આવવું પડશે. મને સમાજમાં એક રસ્તા જોઈએ છે, આખો સમાજ એક જોઈએ છે, એ વાલ્મીકી સમાજ હોય કે દરબાર સમાજ હોય. મારી ઈચ્છા છે કે આ શરૂઆત ડાભેલા ગામથી થાય, કારણ કે ડાભેલા ગામમાં જે વડીલો જોશો તમે, આટલા બધા સમજદાર વડીલો છો, એમને તમે લોકો આની પેલાની ટર્મમાં સરપંચ બનાવેલા છે. આ વખતે તમારા જ્ઞાતિમાંથી સરપંચ છે, કેમ એક રસ્તા ના આવે?
અને એમની એમ પણ વિચાર કરો, જેવી રીતના સુમન નાલા મેડમે વાત કરી કે કેટલું ખરાબ લાગે કે જ્યારે લગ્ન પ્રસંગ હોય અને કોઈ જાતનો ઝઘડો થાય, ખૂબ ખરાબ લાગે. એ તમારા જીવનનો સૌથી અગત્યનો પ્રસંગ હોય છે. આમાંથી બેઠા ને મને લાગે છે મોટાભાગના લગ્ન થઈ ગયા હશે. હાથ ઊંચો કરો છો, કોના કોના લગ્ન થયા છે? કરો છો હાથ ઊંચો. જો સૌથી મોટી ઉંમરના કોણ લાગે છે? આ ભાઈ લાગે છે મને. કેટલી ઉંમર છે તમારી? હા, 59 ને તમારી 64. તો તમને પૂછીએ, તમારા લગ્ન ક્યારે થયા હતા? 79માં. આજથી 30, 35, 40 વર્ષ પહેલા. આજે 40 વર્ષે લગ્ન યાદ છે? કેમ થયા હતા, કોણ કોણ આવ્યા હતા, યાદ છે કે નહીં? એનો મતલબ લગ્ન આપણા જીવનનો એક એવો દિવસ હોય છે કે જે જિંદગીભર યાદ રહે. આવા જિંદગીભરના યાદના દિવસે એમ આપણે કોઈનું લગ્ન જીવન, એનો લગ્નનો દિવસ ખરાબ કરીએ, આ કેટલું મોટું પાપ છે. દરબાર સમાજ માતાજીમાં માને? માને ને? ક્યાં માતાજી એવું માનશે કે એમના એક દીકરાને એમનો બીજો દીકરો આવીને પરેશાન કરે? બોલો મને કયો, ક્યાં માતાજી માનશે એવું? કોઈ માતાજી એવું નહીં માને. તો આજે કેમ એક જ માતાના બે દીકરા, એક દીકરો બીજા દીકરાને પરેશાન કરે? એ એના લગ્નના દિવસે કે જેને જિંદગીભર યાદ રહેવાનો છે. આજે 64 વર્ષના કાકા છે, એમને આજે પણ એમનો લગ્નનો દિવસ યાદ છે, તો એમનો છોકરાનો તો હજી લગ્નનો પહેલો દિવસ હતો. એ તો આપણે લોકો બગાડીએ છીએ. જો આ ભાવના આપણામાં આવી જશે અને એ ભાવના સમાજના વડીલોમાં જો આવશે તો આખું મોટું પરિવર્તન આવશે સમાજમાં. અને આ પરિવર્તન તમારા લોકોએ સ્ટાર્ટ કરવાનું છે. પણ બે વસ્તુ છે, કાં તો હું વાત કરીને વયો જાઉં, તમે લોકો મને હાય હા કરો અને પાછળથી તમે દીકરીઓ કે દીકરા કાંઈ વાંધો નહીં, જે થઈ ગયું એ, આમ તો તે બરાબર કર્યું હતું. જો પાછળથી આવો સપોર્ટ મળે તો આવા એક રવિરાજની, રવિરાજનું નામ છે ને, રવિરાજસિંહ, રવિરાજસિંહ સર્જનસિંહ ડાભી, આવા રવિરાજસિંહ દરેક ઘરમાં પાકશે. જો તમે લોકો સમાજ આજે એક્શન નહીં લો તો આવા રવિરાજસિંહ દરેક ઘરમાં પાકશે અને એ દરેક જગ્યાએ આવા ઝઘડાઓ કરાવશે. ખબર છે આપણો દેશ નબળો કેમ પડે છે? આપણો દેશ ત્યારે નબળો પડે છે કે જ્યારે આપણો અંદર અંદર આપણે નબળા પડીએ છીએ. આપણા દેશ ઉપર ભૂતકાળમાં ઘણા લોકો આવીને આક્રમણ કર્યું છે ને, કેમ આપણે સામનો ન કરી શકીએ? કારણ કે આપણે એક નહોતા. આજે જુઓ, ગઈકાલે જે પ્રધાનમંત્રી સાહેબ આવ્યા હતા, ઓપરેશન સિંદૂરની યશ ગાથા હતી, આપણા લોકોએ પાકિસ્તાનને ધૂળ ચાટતું કરી દીધું. કેમ? કારણ કે હવે દેશ ક્યાંક ને ક્યાંક એક થવા લાગ્યો છે. આમાં જે વ્યક્તિનું પરિવાર એક હશે એ તમે એમની જ જોજો કે એના પરિવારનો ઉદ્ધાર એમની થતો હશે. થાય છે ને એવું કે જે પરિવારમાં તાકાત હોય તો એ પરિવાર એમની આગળ આવે. તો સેમ વે દેશ ત્યારે આગળ આવશે કે જ્યારે દરેક સમાજ એક હોય. આજે જો સમાજ જ એક નહીં હોય દલિત સમાજ અલગ, દરબાર સમાજ અલગ, ઠાકોર સમાજ અલગ, ચૌધરી સમાજ અલગ, બધા જ ટુકડામાં વહેંચાયેલો સમાજ. એનો મતલબ કે મારો દેશ ટુકડામાં વહેંચાયેલો છે અને હું મારા દેશને નબળો પડતા નહીં જોવા દઉં. જો મારા દેશને આપણે નબળો પડતો ન જોવા દેવો હોય તો જવાબદારી છે સમાજના પ્રમુખોની, સમાજના વડીલોની કે આવી ઘટનાને ખૂબ નિંદનીય રીતે વખોડી કાઢે અને એક્શન લે. ત્યારે જઈને સમાજમાં એક મેસેજ જશે અને સમાજો એક થશે. સમાજો જો એક થશે.